કેમ છો બધા? તમને એને પૂછ્યું, મેં બધા પૂછું છું. તમારું ખાવામાં જ ખાલી એકદમ ફૂલે ફૂલ ધ્યાન હોય. આજે મારા પપ્પાનું શ્રાદ્ધ છે. શ્રાદ્ધમાં તો ઠીક છે, બધું બનાવીએ આપણે, બાકી ખાવા તો કઈ આવવાના ન હોય, આપણે જ ખાવાનું હોય. તો બનાવ્યું છે પૂરી અને આ છે દૂધ પાક. પેલું સાબુદાણા આવે ને, સાબુદાણા, એ સાબુદાણાવાળો દૂધ પાક બનાવ્યો છે, ફૂલ ડ્રાયફ્રૂટ નાખી. સાથે છે બટાકાનું રસાવાળું શાક અને દાળ ભાત અને ફરસાણમાં છે સમોસા અને ચોખાની વેફર્સ. અને અહીંયા છે ઉર્વશી, જે બે મોઢે ખાય છે, કેમ કે બરાબરની ભૂખી થઈ છે.
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું. ઉઠતી હોય તો વહેલી, સાત વાગ્યા પછી તો ઉઠે, ક્યાંથી વહેલું થાય? તારા સસરા ન હોય એવું લાગવું ન જોઈએ તને. આમ હું આમ આમ બધું બોલ્યા કરું એટલે.
નાના છોકરા એટલે હાથે કે પછી હાલે.
હમ. પપ્પા એક્સપાયર થઈ ગયા એના દસ વર્ષ થઈ ગયા. કેટલા વર્ષો થઈ ગયા ખબર એ ન પડે. કેટલા શ્રાદ્ધ વયા ગયા હશે પપ્પાને? લગભગ છ સાત ગયા હશે, સાત જેટલા ગયા હશે શ્રાદ્ધ. દસ વર્ષ થઈ ગયા એક્સપાયર થઈ ગયા એના. ગ્રીવું, તો દાદાને ક્યાં જોયા છે? દાદાને તું ફોટામાં જોશો ને? આમાં ગ્રીવું શું કહે ખબર? કોઈ કોઈ ખીજાય ને ઘરમાં એટલે દાદાને ફોટા પાસે જઈને કે દાદા મને આ માલે છે, દાદાને તઈ દો, દાદાને કેવા જાય. કાલે બેટા પાપા કી આવું, દાદા કી આવું, પાપા કી આવું, દાદા કી આવું, ગમે એ ખીજાય ને એટલે કે ફરિયાદ કરવા જાય. તું જમે છે? હે, તું દાદા હોત ને તો તો ત્યાં તો કેટલી ખુશ હોત, તને બહુ હાચવા દે. હં હમ. તો ચાલો, આજે છે મારું થોડુંક હેવી ડીશ છે, ડીશમાં કોઈ જગ્યા જ નથી, એના પરથી લાગે છે. તો ચાલો જમવા બધા. સે ટાટા ટાટા ગ્રીવું, બા ટાટા ગ્રીવ ટાટા. આજે માં ગ્રીવું કેટલી મસ્ત લાગી છે, ક્યુટ ક્યુટ લાગે છે ને? કો- કેટલી મસ્ત ક્યુટ ક્યુટ લાગે છે ને ગ્રીવું? એને ગ્રીવું મસ્તીની લાગે છે. ગ્રીવું મને આ ટી શર્ટમાં બહુ ગમે. હા, સારું, ચલો, આ બધા કોમેન્ટ્સ કરશે તને આજે તું કેવી લાગે છે હો. બધા કેજો કેવી લાગે છે ગ્રીવું એમ. આ અરે વાહ.